હા.
હા.
હા, એટલે એમાં છે ને.
સાચું સાચું.
પછી પાવડી સભાવાળો, આ તો બાઈ એમ કહે છે કે અમારા ડોહા રહેતા હતા, પણ આ બાઈએ કદાચ એ ઘર જોયું હોય ને ગોમ જોયું હોય તો એ ઘરથી હેડો એટલે સીધો નેચો રપટ પાણી હેડો.
હમ. પોણી.
તમે હેડો ને એટલે નેચો ઉતરો એટલે ઢાળ જ છે, આરસીસી નો ઢાળ આમ પડે. પછી પાવળીઓ સભાવાળો વીરો, મારું એવું કેવું છે કે ભાઈ,
મહારાજ.
હા બાપા.
એ મારું એવું કેવું છે કે ગોવિંદ કોઈ નોમ હતું, આગળ ગોવિંદ કોઈ નોમ હતું,
જૂનું
અને ગોવિંદનું ઘર આજ તો તમારા ગામમાં રહ્યું નથી.
ગોમમાં ખબર નહીં.
હા, તમને ખબર હોય તો આ કહેવાનું, અભળેલું હોય તો આ કહેવાનું, નકર કહેતા નહીં ભાઈ આ ગોવિંદનું ઘર રહ્યું નથી.
હા.
પણ લખમણ, આ ત્રણ ગોમ ફરીને આ ડોહા આજ તો આ ગોમમાં રહે. આ ડોહા ત્રણ ગોમ ફર્યા. એ દાડે પેલા ગોવિંદભાઈ હતા અને ગોવિંદભાઈના ત્રણ ડોહોના ત્રણ દીકરા હતા. ત્યાં ગોવિંદનું ઘર છે એ બીજા ગામમાં અને આ રે આ ગામમાં રહે. પછી પાવડીઓ સભાવાળો વીરો, મારું દેવનું કહેવું છે કે આ તો જગતમાં તમને ભૂવા ઘણા મળ્યા છે અને કદી સોના સોના ધોળતા હશો, બરાબર? કોકને પવન આવતો હશે પટેલો, હા, કોઈને પવન આવતો એ છે, નહીં આવતો?
હમ. હા
હા,
મોટા બાપા
એટલે આવતો એ છે.
હા હા, આજે આ નથી બરોબર.
મને જાજી ખબર પડતી નથી.
નહીં.
શું કીધું?
હા.
ત્યાં મને જાજી જલ્દી બી ખબર પડતી નથી, પણ કોઈ હાવકા આ તો કોરી સ્લેટ વાળા તો શું?
નહીં નહીં નહીં.
હા,
જોઈ.
જોણીતા ખરા ને પૂરો નહીં પણ ખરા. હા, પણ હવે આ ચોપડાનું જે પત્તું તે ખોવાઈ ગયું, એટલે હવે આ ચોપડો જડતો નથી. ભાવળિયો સભાવાળો પટેલો, ત્રણ બાજુ ત્રણ જગ્યાએ જમીન હતી. આ ખેતીવાડીની જમીન પડી ભરતભાઈ પૂછો, ત્રણ જગ્યાએ હતી.
ત્રણ જગ્યા,
ત્રણ જગ્યાએ જમીન હતી.
ત્રણ જગ્યા જમીન. એને ખબર.
એ ખબર નહીં એમને.
કેમ ના ખબર હોય?
આ જમીન ખરી.
હે ભાઈ ભરતભાઈ,
હશે કે ત્રણ દિશામાં હશે ને તમારે?
આ જમીન નહીં, આ જમીન છે ને ત્રણ જગ્યા.
તમારે કઈ દિશામાં?
અલગ અલગ જમીન છે.
એની ત્રણ દિશામાં હો.
ભાઈ ત્રણ જગ્યાએ, ત્રણ
ત્રણ જગ્યાએ,
ત્રણ જગ્યાએ.
હમણાં ત્રણેય જગ્યાએ ત્રણ
ત્રણ જગ્યાએ.
હા, પણ મારો રોમ એમ કે છે કે ભાઈ, આ ત્રણ ડોહા હતા.
હા, એ એમની જમીન છે.
એમાંની બે ડોહા રહ્યા, એક ડોહાનો ભગવાને જાતું. બે ડોહા રહ્યા અને બે ડોહાનો વસ્તાર અત્યારે સો ભાઈ.
સો બે ડુહાનો.
ખરું કે? હવે આમાંની ત્રણ જગ્યાએ જમીન અને એક જમીન ભરત પહેલાથી જતી રહી. આગળ ડોહા પાડતી જમીન જતી રહી.
એને ખબર નહીં.
પછી પાવળિયો સભાવાળો, તમે નાની ઉંમરમાં હોય એટલે ઘેમર જોયું હોય તો તમારું બળદ ગાડું ચો પડ્યું રહેતું?
ચાલુ ડોહો રાખતા.
એટલે એમ તો ચોકન પડ્યું રહેતું.
બળદ ગાડું ચો પડ્યું રહેતું, તમે જોયેલું કે ના જોયેલું? હા, એટલે નાની ઉંમરમાં જોયેલું. હા, એ પાવળી સભાવાળો, આ બળદ ગાડું ચો ચો ફર્યું છે, કોઈ મને જમીનના ચીલા નહીં દેખાતા હોય.
હા, છે.
હા?
સાચું.
પણ પાવળીઓ ભરતભાઈ, તમારા જેમ જો કદી આ છોકરા જઈને ઘેર પૂછે કે આપણે જમીન ત્રણ જગ્યાએ હતી આગળ, અને જો કદી ના નીકળે તો મારું ગોગાનું ધૂણું લાગે ને. પણ અત્યારે અડધી છે ને અડધી જાતી.
હા.
ખરું કે?
હા.
પછી પાવળીઓ ભરતભાઈ, લખમણ કહી દઉં.
હા.
તમારે તો બીડીઓ જ પીવી, મારે કે તમે બીડીઓ પીઓ ને એમાં મને જોશ વધે. હા, પીઓ થઈ તો આ પીઓ, મારે ઘણાની બીડીઓ. હા, સમજી ઉઠશી નહીં. પણ પાવળીઓ, મારું એવું કેવું છે, એટલે આ જમીનનો ઝઘડો ચો બન્યો? પટેલો, જમીનનો ઝઘડો ચો બન્યો? આજ કહેવા જેવું જ છે. હા, આજ તો લખમણ જે દાડે આ જમીનનો ઝઘડો થાજો ને ના થાજો, આ કુટુંબ ભેગા ભેગા થઈ. હા, અરે પાવળિયો સભાવાળો સંજુ પટેલ, તમે કદી હોય એને ખબર ના પડે તો હગાવાલા હોય તો એકબીજાને પૂછી લેજો. અને આ પટેલો બાવો ચોથી આવે છે.
ભાવ તો છે.
બાવો કોણ છે? બાવો ચોથી આવે છે.